2013, company condition.
2013 model.
2013.
241 D I. બોલો.
પછી પીડી મોડલ, પીડી મોરો.
બરાબર.
સાઈડ ગિયર, 241, 2013.
2013. 2013 પીડી સાઈડ ગિયરમાં.
પછી 2020, 2011.
2000.
2011.
2011.
બરોબર, પાછળનો રિમોટ ટાયર, આગળનો આખો ટાયર.
ઓકે, 2011 મોડલ, પાછળનો ટાયર રિમોલ્ડ, આગળનો ટાયર આખો. કન્ડિશન જોઈ લો.
પછી 2011, પાવર સ્ટેરિંગ, 241.
પાવર સ્ટેરિંગની અંદર.
પાવર સ્ટેરિંગની અંદર 241, 2011, company condition, company tyre.
Power steering model છે મિત્રો. પાવર સ્ટેરિંગ કોઈને લેવું હોય તો અવેલેબલ છે. કિંમતની જાણકારી માટે મિત્રો, નીચે નંબર છે, નંબર પર ફોન કરો.
પછી 2011નું 241, જીપીઆર એકડી.
જીપીઆર એકડીની અંદર 2011. નીચા મોડલમાં પણ મિત્રો, જીપીઆર એકડીનું ટ્રેક્ટર છે. 2011, 241, કન્ડિશન સારી છે.
તો 245, 2011, કંપની કન્ડિશન.
2011, 245 મિત્રો.
જીપીઆર એકડી.
જીપીઆર એકડીની અંદર 245 ટ્રેક્ટર, મેસી ફર્ગ્યુસન 245.
બસો હા, 241, પાછળનો રિમોટ ટાયર, આગળનો કંપની ટાયર, 2008.
એક. 2008 મોડલ મિત્રો. નીચા મોડલની અંદર પણ છે 2008નો. પાછળનો ટાયર રિમોલ્ડ કરેલો તમે જોઈ શકો છો. આગળનો ટાયર આખો.
2000, 2006, 241.
2006 મોડલ.
હા, 241.
બરાબર.
બરોબર, કંપની કન્ડિશન.
કંપની કલરની અંદર 2006 મોડલનો 241.